તમારી સામે વોટ્સઅપમાં આ રીતે દીકરીની માહિતીનો મેસેજ હશે. અહીંયા બ્લુ કલરમાં જે લિંક દેખાઈ રહી છે એને ટચ કરવાથી ફોર્મ ખુલી જશે તમારી સામે. અહીંયા રાવલ ભાઈઓની વેબસાઇટ ઓપન થઈ ગઈ છે. થોડું સ્ક્રોલ કરશો તો તમારી સામે વચમાં ફોટા સાથે બધી માહિતી હશે. માહિતી એકવાર વાંચી લેવી, બરાબર છે. હવે આપણે અહીંયા ફોટાને કે લિંકને ટચ કરીશું તો આપણું ફોર્મ ખુલશે. હું અહીંયા ફોટાને ટચ કરું છું. ફોટાને ટચ કરતાં આપણી સામે આ પ્રકારે ફોર્મ ખુલી જશે. અહીંયા લખેલી માહિતી એકવાર આપણે વાંચી જવી, પછી સ્ક્રોલ કરતાં નીચે આપણને ફોર્મ દેખાશે. આ ફોર્મ ભરવું એકદમ સરળ છે, ફક્ત ચાર વિગતો જ ભરવાની છે. Your answer લખેલું દેખાય છે, ત્યાં ટચ કરતાં આપણી સામે કીબોર્ડ આવી જશે. આ કીબોર્ડમાં અહીંયા જે તમને પૃથ્વીનો ગોળો દેખાય છે અથવા અહીંયા જે ભાષાનું નામ લખેલું દેખાય છે આ જગ્યા ઉપર, હા, ત્યાં અહીંયા દબાવી રાખતા તમારી સામે આ રીતે ગુજરાતી કીબોર્ડ આવી જશે. એને ટચ કરશો તો તમારી ગુજરાતી ભાષામાં લખાશે. જેમ કે હું અહીંયા તમને એક ફોર્મ ભરીને બતાવું છું, ખાલી કેવી રીતે ફોર્મ ભરવું એના માટે માહિતી માટે ફક્ત. તો જો હું અહીંયા લખીશ તો મારી સામે અહીંયા રાવલ યશવી કુમાર, જો અહીંયા નામ થઈ ગયું છે. હવે ગામનું નામ, જો દીકરીના લગ્ન થયા હોય તો સાસરી ગામનું નામ લખવું, નહીં તો ગેરીતા. વોટ્સઅપ નંબર ફક્ત પપ્પાનો જ લખવો. જો અને દીકરીના લગ્ન થયા હોય તો એમના પતિનું પૂરું નામ લખવું, લગ્ન ન થયા હોય તો અપરિણિત લખવું.
જુઓ, બસ કેટલી વાર થઈ ફોર્મ ભરતા. અને અહીંયા તમે સબમિટ બટન ઉપર ક્લિક કરશો, સબમિટ બટન, બરાબર? અહીંયા તો આને સબમિટ કરતા જો તમારી સામે લખેલું આવી ગયું, તમારો જવાબ સફળતાપૂર્વક પૂર્ણ અમને મળી ગયો છે. બસ, તો આ તમારું ફોર્મ ભરાઈ ગયું. હવે બીજું ફોર્મ ભરવાનું હોય, આપણું આ નામવાળું ફોર્મ ભરાઈ ગયું, હવે બીજું ફોર્મ ભરવાનું હોય તો સબમિટ અનધર રિસ્પોન્સ લખ્યું છે અહીંયા, એના ઉપર ટીક કરીશું. ના ભરવાનું હોય તો આપણું કામ થઈ ગયું, આપણે આમાંથી બહાર નીકળી શકીએ છીએ. બીજું ફોર્મ ભરવાનું હોય તો અહીંયા ટચ કરતાં આપણી સામે નવું ફોર્મ ખુલી જશે, બરાબર છે? એકવાર ફોર્મ ભરાઈ જાય એક વ્યક્તિનું, પછી બીજું ફોર્મ ભરવા માટે બીજી વાર ફોર્મ ખોલવું જરૂરી છે. એક જ નામ ભરવાનું હોય તો ઉપરનો મેસેજ જોયા પછી આપણે ફોર્મ બીજી વાર ભરવાની જરૂર નથી. તો કેટલું સરળ છે, આ રીતે તમે ફોર્મ ભરી શકો છો આ વિડીયો જોયા પછી.